પરમ પૂજ્ય નરસિંહ દાદાના સત્તાણુંમા જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આ અવસર પર પૂજ્ય દાદા શ્રી દ્વારા રચિત સતશાસ્ત્ર શ્રીમદ નરસિંહ મહર્ષિ અહમ બ્રહ્માસ્મિ ભાગ બે નું વિમોચન કરવામાં આવ્યું હતું. આ ગ્રંથને લઈને ઘણી અપેક્ષાઓ જોડાયેલી રહી છે અને તે કેટલાય આધ્યાત્મિક શોધકોએ શ્રદ્ધા સાથે સ્વીકૃત કર્યું હતું. પરમ પૂજ્ય નરસિંહ દાદા, જેમણે તેમના જીવનમાં પંદર જેટલા પુસ્તકો લખ્યા છે, એ વિવિધ વિજ્ઞો અને આધ્યાત્મિક પર તેના વિચારોને પ્રગટ કર્યા છે. આ પ્રસંગે હજારોની સંખ્યામાં મુમુક્ષો પધાર્યા હતા અને દાદાના દેહના જન્મ ઉત્સવમાં જોડાયા હતા. દેશ અને વિદેશમાંથી આવેલા અનેક ડોક્ટરો અને આધ્યાત્મિક અનુયાયીઓએ દાદાના દર્શનનો લાભ લીધો. શ્રીમદ નરસિંહ મહર્ષિ અહમ બ્રહ્માસ્મિ પુસ્તક ન્યૂનતમ કિંમતે વિતરણ કરવામાં આવે છે અને આ પુસ્તકના વેચાણમાંથી પ્રાપ્ત થતી આવક પક્ષી ચણમાં વપરાય છે. આજકાલ દરરોજ પાંચસો મણથી વધુ પક્ષી ચણ વિતરણ કરવામાં આવે છે, જે દાનની આ સંસ્થા માટે મહત્વપૂર્ણ છે.